મને સવારે પીવા પૈસા ના હાલે. બાપને નવાઈનો કમાયા. હું નહીં બધી ખેતી કરતો. ખેતર મોકલ્યો હવાનો હજુ આવ્યો નહીં. મને ખબર ના પડે કે હમણાં મારા બાપુ પીને આવશે તો મારશે. ચલ એરંડા આપો જા. સવારે પૈસા નહીં આવે. એના ભાઈબંધ જોડે ઉછીના લઈને ગયું. ખબર ના પડે. 10-10 રૂપિયા અમારા ગામમાં માગીને પીવાનું. અમુક તો પૈસા પીવા નહીં હાલતા. દારૂ વગર નહીં ચાલતું તો નહીં ચાલતું.
અલે વિકા, તો કને હેડે બુડા હતા.
હા બોલ. હવે જોવા આવ્યો તો ઈંડા પાય એવા થયા ને નહીં
પાવ એ વાત થઈ ગયા બુડા, બધું હુકાઈને કરી જાય ને કદી પાઈ દેવું સારું.
પાઈ દેવા.
ચમ તે ઘણા દાડે આટલા મળ્યું ખેતરમાં?
હું કહેતો હતો, તાર પપ્પાએ સવારે છે ને કેટલી બધી પબ્લિક બેસી રહી, બુડા મારા જોડે 20 રૂપિયા માગે.
હા હા હા.
તમારે તો ઘરની આબરૂ કાઢે, શું કરવાનું કે
અરે શું કરી યાર, દારૂનું વ્યસન ખોટું કર્યું અમને.
કોક કરી સુધારો
અરે પણ સુધરતા નહીં એનું હું
તો કોક કરવું પડે તમારે. તને કેટલી બધી પબ્લિક હતી તું બુડા જોઈ તું
આખા ગોમ વચ્ચે કીધું.
તા અને કગરતા હતા પાકે 20 રૂપિયા.
શું કરશું કે? અરે પણ પૂડા તારા હું લેવા આપવા પર.
પણ તા હું એ શું કરું, એ માગ માગ કરતા હતા. પછી ના આલું તો કે કેવું થાય
અરે પણ વિકા, એ તો મારી આબરૂ કાઢે એવું કરે યાર, ગોમમાં પૈસાનું શું કરીએ છીએ યાર.
ને. કોક કરીને તાર સુધારવા તો પડે જ.
એ વાત સાચી.
શું કરવાનું તને તો કોક કરીને સુધારવા તો પડે.
હાલ લે હતા ને તું જતો હોય જતા, હું આમ જો
સારું હે. હા
સેવા દાડા આવી ગયા. ગોમના બધા ભાઈબંધો મને એમ કહે કે તારા પપ્પા દારૂ પીવાનું આમ કરે ને તેમ કરે, 20 રૂપિયા પોટલીના માગે. હવે કરવાનું તો કરવાનું હું અમારે? જો તો યાર આવી રીત માગે એટલે તો અમાર ઘરની આબરૂ ને બાબરૂ બધું જાય. કોક કરીને સુધારવા જ પડશે. મારું તો મગજ કોમ કરતું નહીં યાર. જવા દે મને હવે, માપન ગમે તે કરીને તો સુધારવા જ પડશે જ ને. જવા દે.
ખેતરમાં મળે ને તો ખેતરમાં ખેતરમાં મારવો. પૈસાનો ના હાલે. બેહું હોય આ દેજો. ઇન્ડિયન ઇન્ડિયન ના મારું તો ક્યાં છે પૈસા લો, ખબર ના પડે, ખબર ના પડે.
હજુ તો વાય પી પી બેહી રે આ એન્ડમ. હવે ઓય શું બેહવાનું હશે? એટલે કાકા, હું બુડો તમે ઓય ઓય બેહી રહ્યો યાર દારૂ પી પીને.
તો જો બે હું
અને તમે તો યાર મારા ગામમાં આબરૂ કઢાઈ આખી.
આપણે જો હતી આપણું
અરે આબરૂ ચો હતી એમ જો એવું યાર, શું કરવાનું?
તાન. હા, શું કરવાનું તે તો પેલા ટાપલો હી યાર.
અને એમ નહીં, હવે તમે હે ને દાદા એમ નહીં, પેલા અમારા ભાઈબંધો રહ્યા બધા, ઈવન જોડે તમારે તો 10 10 20 20 રૂપિયા માગવાના આવે.
આ ટાપલા વેલા કરવાના નહીં, પૈસા પૈસા આલવા નહીં. મારા ભત્રીજા ના થાય એ. હા,
હું પૂડો યાર, આખા ગામમાં આબરૂ કરે. લેડો પેમ બેહો.
આ ગામમાં આપણે આપણું હતી. હા હતી. હા હા,
એટલે કાકા વાગે યાર, ઓરે ઉઠે આવો.
ઓમાં મોરથા એ મોરથા મોરથા હેડો હેડો મોરથા
લેડો ફેર. કાકા વાગે યાર.
મોરથા ને.
હવે અમને ગમે તે કરીને સુધારવા જ પડશે. આવું ને આવું કરો તો થોડું ચાલે.
એટલે એ બફર્યા વગર મોરથા ને
એ જે
તું આને બે ને મારું ખેતર હું બેહું ઊંઘું, મારું ખેતર હું બેહું ઊંઘું આરો તું તારે હું
જો કાકા, તમને એક વાત કહેવી. જો કાકા, એક વાત કહેવી મારે તમને.
હવે બધું કે કે કરીને હવારવાનું ચોખ્ખી આમ બાકી રાખી જન્મ્યો તારનો બધું મને શીખો મને કરી બતાય.
જો કાકા, એટલે વાત વાપરો એમ કહું યાર.
હા ભરાય
જો તમારે દારૂ બંધ કરવાનું કે નહીં કરવાનું?
નહીં કરવાનું, પૈસા લેવાના દરરોજ. એમાં હું કા ખૂટી નહીં જવાનું એમાં તારું.
પણ એમ નહીં, પણ રોજ 20 20 25 25 30 50 એવી લાવવાના છે એવડી.
આ બધી આ 10 વખ્યા જમીન ને મારા બાપની, તારા બાપની નહીં.
પણ કાકા, તમે આમાં મજૂરી ચો કરો હો?
તને મજૂરી કરવા તો પેદા કર્યો
જો કાકા, હવે તમે દારૂ બંધ નહીં કરો તો હું પેલા કુવામાં પડીને મરી જાય.
મરી જા ને પારા કૂવો અમે ઊંડો નહીં જા, પરીને મરી જા.
હા તો ઓ અમે હવે તાણે એવી રીતે જિંદગી જીવી ના કરતી તો.
કૂવો ભરાઈ જાય ને પરીને મરી જાય ને તમે પારા તમારું.
હા હેડે હું તો
અલે હા, આ તો હાચુકલો હેડ્યો. અલે આ તારી, અલે હા,
હવે પડીને મરી જ જાઉં.
એ નહીં મરવાનું છું
એટલે કાકા, આવી જિંદગી.
ઓ માર ને તું મરવાનું. હા
કાકા, હવે તમારે દારૂ બંધ કરવાનો કે નહીં કરવાનો મને એમ કયો પેલા.
તમ તમ
દારૂ બંધ કરવાનો કે હું ફરવા જાઉં પાહો? એટલે હું તો પાહો ફરવા.
અલે હા, બસ બંધ, તારી છોકરા આજથી દારૂ બંધ.
ફાઇનલ બંધ ના?
અમાને પીવું બસ. તીએ મારી આંખો ઉખાડી દીધી. મારા પહાડ પછી ખબર કોણ, મારા છોકરાએ વધારે કોણ. હવે દારૂ નહીં પીવું બસ, આજથી હવે દારૂ બંધ. હવે સુધરી જાઓ.
ફાઇનલ ના કાકા?
ફાઇનલ ફાઇનલ 100% હવે નહીં પીવું બસ.
100%?
તું કઈ નહીં સોગન.
હા લેડો તને કરે.
હાલ.